અમોદ તાલુકાના તૈલોદ ગામે યુવાનો અને વડીલોના સહયોગથી વડોદરા સ્થિત તેલોદ ગામના વતની એવા દિનેશભાઈ પટેલના નેતૃત્વમાં વારાહી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ કાર્તકવત પાંચમના દિવસે ચોથા નવચંદી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેલોદ ગામે વારાહી માતાજીના મંદિરે ભુદેવ જયેશ ભટ્ટની આગેવાની હેઠળ વૈદિક મંત્રોચ્ચાર સાથે સંગીતમય શૈલીમાં સવારથી જ નવચંદી યજ્ઞનો પ્રારંભ થયો હતો સાંજે પાંચ કલાકે શ્રીફર હોમાયા બાદ ગામ લોકોએ તેમજ હાજર મહેમાનોએ માતાજીની સમૂહ આરતીનો લાભ લીધો હતો તેમજ નવચંદી યજ્ઞ નિમિત્તે ભાઈઓ બહેનો માતાજીના ગરબે રમી ધન્યતા અનુભવી હતી નવચંદી યજ્ઞ બાદ સમસ્ત ગામ લોકો સહિત આસપાસના ગ્રામજનોએ અને મહેમાનોએ માતાજીના મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો આ પ્રસંગે ગામના દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તેલોદ ગામે માતાજીના મંદિરે ઘણા નવચંદી યજ્ઞ કરવામાં આવ્યા છે પરંતુ પૂર્ણાપ્રાઢ પ્રતિષ્ઠા બાદ સતત ચોથો નવચંદી યજ્ઞ કરવામાં આવ્યો છે અને હજી ગામના આગેવાનો ગોપાલભાઈ સુરેશભાઈ ભીખાભાઈ ઘનશ્યામભાઈ તેમજ વિનોદભાઈના સાથ સહકારથી આગળ પણ સુંદર કાર્યક્રમો કરતા રહીશું આજ રોજ અમે પણ અમે પૂનનો પ્રેક્ટિસ પછી એવું નક્કી કરેલું કે પાંચ ચંદી કરીશું પાંચ એટલે અમે માનતા રાખી હતી પછી આગળ બી કન્ટિન્યુ કરીશું પણ પાંચ ચંદીમાં આજે ચોથી ચંદી થઈ છે જેમાં સમગ્ર ગામ વડીલો ભાઈઓ બહેનો ખાસ અમારા મહિલા મંડળના પ્રમુખ વડોદરાથી અમારા લખીમાસી આવ્યા છે એમના સંત ગોપાલભાઈ આવ્યા છે અમારા ઘનશ્યામભાઈ છે એ અમારા પિતાભાઈ છે સુરેશભાઈ છે વિનોદભાઈ છે આ બધોનો ખાસ એવો સાથ સહકાર હતો અને અમારો ખાલી ઓર્ડર જ કરતા હોય છે બાકી મેન પાયાના કાર્યકરો આ જ છે અને એમની પાસે બી આગળ અમે બી અપેક્ષા રાખીએ છીએ કે આનાથી બી સારા કાર્યક્રમો આપણે ગામમાં કરીએ ગામનું સંગઠન રહે અને આ વર્ષે અમે ખાસ એવું છે કે અમારા મહિલા મંડળે જે કીધું હતું પેલી ગામમાં ફરી તમે પેલું દૂધનું કંઈક કરજો એમ જેથી ગામમાં જે બી કંઈક કશું વિઘર આવે એ વિઘ્ન દૂર થાય તો એ બી અમે ખાસ કરેલું ગામનું પહેરી ફરી અમે દૂધ પછી જેટલું જે હોય જે મહારાજી કે એ પ્રમાણે પણ કરીને બધું કરી અને આ વખતે અમે નવું કર્યું છે અને આવું અમે દર નવ ચંડીમાં કરીશું અને અમારા જે પંડિતજી અમારા જયેશભાઈ ભટ્ટ એ પણ દર વર્ષે અમારા ગામના જ યજમાન છે અને દર વર્ષે એમનો બી સારો સાથ સહકાર હોય છે અને આ વર્ષે પણ એમની ટીમ છે ને એમનો બી સારો સાથ સહકાર હતો જય માતાજી આ જ તેલુદ ગામમાં ચોથા નવચંદી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે એમાં સમસ્ત ગ્રામજનો તેમજ વરાઈ માતાની કમિટીના સભ્યો એ પૂરો સરકાર સાથે આ નવચંદી યજ્ઞ સંપન્ન કરેલ છે અને તેથી બહારથી પધારેલા મહેમાનો તેમજ સમસ્ત ગ્રામજનો ઉત્સાહપૂર્વક અને સમસ્ત કમિટી વતી એમનું હાર્દિક આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયમાં આ રીતે અમે આ રીતે નવા પ્રોગ્રામ અને નવા આ રીતે ગામને પ્રોત્સાહિત થાય એવા કાર્યક્રમો કરીશું એવું અમને પ્રોત્સાહન મળે એ જય માતાજી